આજે આપણે બહુ Funny જોવાના છીએ.
હેલા, સાંભળો.
બોલ ને.
તમે મને હોનાનો હાર લેવડાવો ને તો હું હાથ જન્મ સુધી તમે કોઈમ કરીશ.
હોનાના હારની હંગાત હું તને હોનાની બંગડી લેવડાઈશ, પણ વાત રહી ને એ આ જન્મમાં જ પૂરી કરી નાખ.
ઓહો, શું વાત છે! વાત તો સાચી છે ભાઈ, કંટાળે. છેક સુધી જોજો ને ગમે તો વિડીયોને
કરશન કરશન,
હું આખો દાડો કરશન કરશન કર્યો, મારા બૈરાએ ના પાડી કે તમારે દીપલા જોડે નહીં ફરવાનું, હવે તાર માર ભાઈ નહીં આવવાનું.
લાઈક કરજો હો દોસ્તો. ઓહો, કેમ આવું
આ તો રસ્તામાં વીસ રૂપિયા જડ્યા હતા તે કીધું મસાલા સોડા પીએ.
ફસાઈ ગયો? અરે યાર,
ભાઈ બૈરું તો કે હવે એના લીધે કરીને આપણે વર્ષો જૂની દોસ્તી થોડી તોડી દેવાની.
એક મસાલા સોડા હોય. અરે યાર, ચલો ભાઈ નેક્સ્ટ.
ઓય કરસનિયા, ગયા મહિને બે હજાર નું બિલ આવ્યું તું, આસ્કોલે કેમ બસો રૂપિયા નું આવ્યું છે? ક્યાંય હાંધા બાંધા નથી માર્યા ને?
ઓ બાપ,
સાહેબ, ચેક કરી લ્યો કે હાંધો મારેલો હોય ને તો મારી કોરી મૂછ મંડવી નાખું.
અય જાતો ચેક કરતો આય તો.
ઓહો, આવો ચેક કરો ભાઈ.
અને આ ટેપ મારીને નીચે વી આય. આમ જો ગરીબ માણાને છે ને બહુ હેરાન ન કરાય. આ બાપા,
અરે ભાઈ ભાઈ,
હા બોલ ને બટા.
દસ હજાર રૂપિયા આપો ને, મારા ભાઈબંધના લગ્નમાં જવું છે.
અહીંયા હું પૈસાની ખાડ છે, જ્યારે હોય ત્યારે માગતો હોય.
ઓહો,
એક કામ કર, મને વેચી નાખ.
હા, સાચી વાત છે.
આ પાસઠ કિલો ના ખાલી પાંચસો રૂપિયા.
બાપા વેચવા
હવે આ પાકલ ના અઢી હોય કોઈ નો દે. આ તો હું હારો કેવો તો ને પાંચસો આપું છું.
અરે યાર,
ऐसी क्या चीज है जो बच्चों को डरा रही है? हमें शेर को डरा के दिखा।
એ કંઈક તો મેટર છે. ચલો ભાઈ, આગળ જાઓ. જોવા અરે વાહ, ફૂમતાડજી, શું વાત છે! એક એક અખતરું કરશે હો. એક કામ નથી થતું આમના. અરે યાર,
એટલે તે તો તારા છોકરાની જિંદગી બગાડી નાખી.
ઓકે,
આની કરતા કંઈક ભણાવ્યો ગણાવ્યો હોત ને તો કંઈક અત્યારે પચાસ હજારમાં નોકરી કરતો હોત.
કેમ ભાઈ? સાચી વાત છે.
આલ્યો બાપા, ધાણાનો હિસાબ ગયા મહિનાનો.
કેટલા છે બટા?
પચાસ હજાર.
પચાસ હજાર.
આ બાપા, હું કોલેજે જાઉં છું.
તારે કોલેજે નથી જવું, વાડી ભેગી નો થાય, ખેતીમાં ધ્યાન દે.
લાઈક કરજો દોસ્તો. આ
तेरी झलक शर्फी श्रीवल्ली नैना मदक बर्फी।
આ આ ભાઈ પણ આવું કરતા આવું અરે
શું મૂંગી બેઠી હે? કંઈક તો બોલ. જીપ ચાર્જિંગમાં મૂકી કે શું?
જીપ ચાર્જિંગમાં જ મૂકી હતી, હોય સો ટકા થઈ જઈ હે. હા, ભરવાની તાકાત છે તમારી?
ઓ બાપ રે ભાઈ, બૈરા જોડે પંગો ના લેવાનો ભાઈ.
ચૂપ જ રે મારા બાપ.
હા,
હેલા, તમને મને જોઈને કેવું ફીલ થાય છે?
તને જોઈને તને જોઈને તો મને કાયમ એવું થાય છે કે પરણ્યો ને એના કરતા વાંઢો રહ્યો હોત તો સારું હતું.
શું ફીલ થાય છે એ ખબર હોય. હા હા,
ઘરમાં લડાઈ ઝઘડા અને મારઝૂડ કાયમ થતી રહે છે.
અરે ભાઈ ભાઈ, સરસ બોલ્યો.
તો તમને શું લાગે છે, લડાઈ ઝઘડા અને મારઝૂડનું કારણ શું છે?
ચલો ભાઈ, નેક્સ્ટ વીડિયો.
દારૂ.
જો તમને ખબર જ છે કે લડાઈનું કારણ દારૂ છે, તો પીઓ છો શું કરવા?
દારૂ ભાઈ એમ
અલ્યા ભાઈ સાહેબ, હું નહીં પીતો, મારું બૈરું પીવે હે.
તો ના પીવાય.
અરે વાહ, શું કરે છે?
કાલે એક્ઝામ હે ને તો વાંચું હું.
આવી ચોપડીઓ તો હું બે મિનિટમાં વાંચી નાખું.
અરે યાર,
લો વાંચી બતાવો.
જોજે હો.
ડાબા હાથનો ખેલ એમ. ઓહો, શું વાત છે.
જોયું?
ચલો જોઈએ કેમનું વાંચે.
તો બતાવો, પાના નંબર છપ્પન ઉપર શું લખ્યું હે?
વાવ, ઓહો, વાઘોજી ઘૂમતાજી
બાપુજી, આજ ખાવાનું હું બનાવવાનો છું, એટલે ખીચડી બનાવું, પુલાવ. તું પેલા બનાવી દે, નોમ પછી પાડશું. હે?
એ બગડ્યા ભાઈ ઘૂમતાજી તો.
તું પીસ, તું પીસ, એ ટેણી ચાર કટિંગ.
ઓહો, ઓ બાપ,
એ ખેપટ ટેણી તારો બાપ, આ રકાબી છૂટી આવશે.
એ અહીંયા બહુ દુખે હો,
ગેસ ચડ્યો હોય.
આય હાય,
કાલનું દુખે.
હા હા, એ ગેસ જ ચડ્યો હોય.
આ દુખાય તેવું હોય.
મને પેલા એવું બહુ થતું, બહુ ગેસ ચડતો મને.
મરી ગયો?
હાર્ટ એટેક આવ્યો જ બચારાને. તો કોક સોદરનો કે ગેસ ચડ્યો.
અરે યાર, આ વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઈક જરૂર કરજો દોસ્તોને, સબસ્ક્રાઇબ યાદથી. ચલો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.